2600 રૂપિયા એક વાર, બે વાર, 2600, 1, 2, 5, 10, 11, 12, 15, 20, 22, 22, 22, 26, 22, 26, 22, 26, 22,
2601.
ખાલી વાઈટ મૂકી દી.
26, 22, 23, 24, 25, 26, 26, 26, 26, 2626 રૂપિયા.
ગોપીભાઈ છે.
હા, 2626, 2626, 28, 28, 28, 28, 28,
ઉભા રહો, ઉભા રહો. 28 મારા ગોપીભાઈ તો એને આપો, આપો. અત્યારે
અત્યારે મારા હોય તો સાહેબ.
હા, મારા લખી નાખો, મારા લખી નાખો, હા, મારા લખી નાખો.
28, 28, 28, હાલ 28 રૂપિયા, 28 હર્ષ લખો.
હાલો, બસ શાંતિ.
2628 લખજે.
આને લખી નાખો ઈ.
નહીં.
હાલો, 2550 રૂપિયા, 2550, 2550 રૂપિયા એક વાર, બે વાર, 2550, 2550 રૂપિયા. 51, 52, 53, 54, 55, 56, 56, 2500 56, 25 56, 57, 58, 59, 59, 25 59.
દિલ્લુ ન પડે. દિલ્લુભાઈ જેવું છે.
જોઈ લો.
ઈ નથી હો. હા.
નહીં નહીં,
આ કેસા જેવું છે.
59 રૂપિયા, 59, 2559 લખો એમ કે 2559.
એક બાંસું છે હું.
બોલ રાહુલ. હાલો, 2550, 2550 રૂપિયા એક વાર, બે વાર, 2550. 51, 52, 55, 56, 57, 58, 59, 61, 62, 62, 60, 70, 71, 72, 75, 76, 80, 81, 82, 85, 25, 85, 2585 રૂપિયા.
જોવા જશે.
હાલે હાલે, જોઈ લે. 2550 રૂપિયા એક વાર, બે વાર, 2550.
ન થાય.
51, 51, 51 રૂપિયા, 51, 51, 51, 52, 53, 54, 50, 56, 57, 60, 61, 62, 62, 60, 70, 71, 72, 75, 76, 80, 81, 85, 86, 90, 91, 92, 95, 96,
કરો એમ કે ગાડી મારે ભરવાની છે રોકડા.
આને
2600, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 15, 20, 21, 22, 22,
ગાડી મારે ભરવાની છે.
ગાડી ભરવાની.
2600 ને 22 રૂપિયા, 2622, 26 22 એમ કે.
ગાડી ભરવી.
ભરે નહીં.
હાલો, 2500 રૂપિયા, 2500, 2500, 2500 રૂપિયા એક વાર, બે વાર, 2500, 2500 રૂપિયા, 2500
એ ગોપીભાઈ જાય.
જોવા દેજો સાહેબ.
રૂપિયા, 2500 રૂપિયા લખું છે શેઠ? નહીં નહીં. 2500, 1, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 15, 20, 21, 22, 25, 26, 30, 31, 32, 35, 36, 40, 41, 42, 45, 46, 46, 48, 50, 51, 52, 55, 60, 65,
બા હવે મૂક ના હે.
મારે ગાડી ફેરવી, મારે ક્યાં ફેરવી?
70, 71, 72, 75, 76, 80, 81, 85, 86, 86, આના હો.
આપી દો.
86 રૂપિયા, 25 86, 2500 પાકા, 2500,
પાકા પાકા.
જોવા દેજો સાહેબ, 2 મિનિટ લખાવ ભાઈ.
2500. હા, તારી વાઈટ ઉપર. 2500, 1, 2, 5, 10, 11, 12, 12, 2500 12,
એટલે આ લખવા વાળા તો બોલતોય નથી યાર. બોલો હવે તો બોલ તો ખરા યાર.
2500 12. આને લખાવજે 12, લખાવજે આને 12 4 25, 51, 52, 55, 56, 70, 71, 80, 81, 81, 25, 81.
કેટલા ને 51 કે 55 કે 70 કે 80 કે આપી દે.
પેલા કાળા આવે કે?
આમાં નો નાખતા હો ભાઈ, મહેરબાની કરજો. આ મારા કાકા પોતાના છે, આમાં નો નાખતા, ધોળા તલ નો નાખતા, બગડી જાય માલ.
હા હા, જોઈ લો ભાઈ.
મસ્યા કાળા છે, ક્યાં છે?
મૈસા કાળા, મૈસા કાળા.
તમે પેલા તમારો ભાવ
હાલો, 3300 રૂપિયા, 3300,
હે, 3333.
33, 33, 33 રૂપિયા, 3333 રૂપિયા, 34, 34, 3300, 34, 35, 36, 40, 41, 42, 45, 50, 55, 60, 62, 70, 75, 80, 80,
લખાવો લખાવો હા હા, હા હા, મારે નથી લેવાના, મારે તો સેવા કરવાની હતી.
33 80, 3380. બાપુ અડી ગયા તમને આ વખતે. બાપુ નડી ગયા.
ક્યાં દેવાના છે પૈસા?
પૈસા આપણે પેન્ડિંગ નથી રાખવો ને. હાલો, 2550, 2550 રૂપિયા, 2550 રૂપિયા એક વાર.
ઈ તારે નતા.
આપણું છે, બોલ એમાં. 52, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 62, 60, 70, 71, 72, 75, 76, 80, 81, 82, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 99.
92 થયેલા તમારા છે ને?
તમારા છે આના 2600, 2600 રૂપિયા, 2600 રૂપિયા.
છીએ.
બોલ ગેડવાલ. હાલો 2500 રૂપિયા, 2500. હાલે કાળા થોડા ભેગા મિક્સ છે. 2400 રૂપિયા, 2400, 2400, 2300, 2300 રૂપિયા, 2300, 2300.
તું એક એક બાસ્કુ લવ એટલે બજારમાં ઉભો રહે એવું લાગે.
આના પાક્કા 2300, 2300 રૂપિયા, 2300 રૂપિયા, 2300 5 10 15 20 25 30 35 40 45 50 55 60 65 70 85 85 90 2400 5 10 15 20, 2420, 21 22 25 26 30 31 32 35 35, 2435, 2435, 2435 રૂપિયા, 2435 હિમાંશુ.
ઓલા તારા હરાજી નહીં આવવાનું.
હાલો 2435, 2435 રૂપિયા એક વાર બે વાર 2435. મારે લેવાના, તારે ક્યાં લેવા? 2435, 2435 રૂપિયા.
ઓલા આવ્યો.
55, 55, 56, 60 રૂપિયા, 60, 60 રૂપિયા, 2460, 2460 રૂપિયા.
હું તો છું જ નહીં પણ.
એમ 100 રૂપિયા એક વાર બે વાર 2500 રૂપિયા. કેટલું જાય છે આ 2500?
જાઓ ને.
કાંઈ વાંધો નહીં, 2500 રૂપિયા. કા ફાટી રહી કોઈ નહોતું.
પૈસા
2501,
નથી 25 માં હું વાંધો છે?
આપણે લેવા.
એક રૂપિયો, 21 22 23 24 25 26 30 31 32 35 36 40 41 42 51 53 54 55 56 60 61 62 62 60 70 71 72 74 74 75 76 77 78
અરે ના, એકવી કે 51 તો. દાણો મોટો છે. આપ આપ આપ.
એ ઉપર જવાનું છે, એ અંદરની
79 80 81 82 85
જો ગડમ. હા હા.
વાતો ખોટી છે.
87 90 91 92 95 95
તોય પાંચ પાંચમાં.
હવે પાંચમાં હું બાકી રાખ્યું?
એના ને એના 2600
95 25
હા યાર,
હા,
ના પડે તો બોલતો નહીં કાંઈ.
2600 રૂપિયા જાની.
હા, આવો પડે.
પાંચમાં હું બાકી રાખ્યું?
2500 રૂપિયા, 2500, 2500, 2500 રૂપિયા, 2500 રૂપિયા એક વાર બે વાર 1 2 5 11 12 15 15 25 15 15 16 41 42 45 46 50 50 50 2550 રૂપિયા.
કરી દીધા. 41. બધા બધા લખ એમ કે બીજો આવ્યો.
2000 રૂપિયા, 2000 રૂપિયા એક વાર બે વાર 2000 રૂપિયા.
ઠીક છે, અઢારસો મૂકો ને આપણે.
હા, એટલે 2000 થઈ ગયા છે.
કોઈને ના બાબુ, હું કામ હેરાન કરો?
લે તો હોય તો તમે આ બધાને ખવડાવી દેવાનું. આ 2000 રૂપિયામાં હોય તો આ બધાને તું ખવડાવી દઈશ.
મને ખબર છે, મારા નથી.
બોલ તારે એક થાય
2001 ચાલ.
કોઈ નતું, કોઈ
2001, 2001 રૂપિયો, 2
કાંઈ કરી નાખ.
નતું,
3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 25 26 30 31 32 32
હજી કોઈ નથી.
આમના માંગે લો, આમના માંગે.
2032, 2032, 2032 લખો.
હા, કાંઈ આશીર.
તો એ બાબતે એકત્રી કોણ નહીં કરે?
આશીષ છે ભાઈ, એને જમવાનું કીધું, કેવા પાકક લીધા.
એકત્રી કોઈ નહીં કરે.
આવું તો ન મૂકતો આવો વીડિયો. હાલો 2400 રૂપિયા, 2400, 2400 રૂપિયા એક વાર બે વાર 2400 રૂપિયા, 2400 રૂપિયા. એક રૂપિયો.
2401, 2401.
હા, બે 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 એને છોડી દો.
બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ, આઠ રૂપિયા 2408, 8 9 10 11 12 13 14 15 16, 16 રૂપિયા ગોપી, 17 18 19 20 21 22 25 26 26 26 રૂપિયા, 26 રૂપિયા, 2526, 26 રૂપિયા, 24 2500 રૂપિયા, એક વાર બે વાર, 2500 રૂપિયા, 2500 રૂપિયા.
8 રૂપિયા પાકા. હા, આને હું લે. 2400. થોડુંક નામ રાખવું. સારું રાખવું પડશે.
હે કોઈ થઈ જાય, આ થઈ જાય.
ઉભર નહીં થાય તો એટલે ઉભર.
કોક તો 13 14 15 16 17 18 20 21 22 25 26 30 31 32 35 36 40 41 42 45 46 50 51 52 55 56 આ તને જ ગણે ને કોટ આ છે કોઈ 58 59 60 61 62 65 60 70 71 72 72 72 2572 25 72.
દાદા.
હા, 2600 રૂપિયા. 12 13 21 22 31
અને એક
વાહ માં વાહ.
31 31 2631.
એક વધારે.
હા, એના 31 આના નહીં, 2631 2631 આર જે.
ધોળા લીધા છે.
આ બહુ જાડા છે બો. બોલ ગેડી યાર.
અરે આ લઈ લે હરવાર. હરવાર લઈ લે.
હાલો, 2450 રૂપિયા, 2450. 55 60 65 70 75 80 85 90 95 2500 5 10 15 20 25 30 35 40 45 46 50 55
હાલે.
તને હાલે, તારા હાલે, તારે હાલે.
60 65 60 70 75 75 75 આના હો, તારા નહીં. 76 76 76 રૂપિયા, 77 આખું મારતો જાય.
2400 છે ને?
નહીં, 2578 છે આના. 25 78 78 79 80 81 81 81.